માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે 75 વર્ષ પૂરા કરીને 76મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ડભોઈ તાલુકા દ્વારા પણસોલી ગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો અહીંયા રક્તદાન કરવા પધાર્યા છે. એમના મારફત એક જ મેસેજ આપવાનો છે કે મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે, એમની જે મનોકામના છે કે ભારતને વિશ્વગુરુ બનાવવાની, એ મનોકામના પૂર્ણ થાય અને એમ માટે તમામ યુવાનો રક્ત તો આપે જ છે, પણ સાથે સાથે પ્રાર્થના પણ કરે છે કે મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી થાય અને જે એમની મનોકામના છે એ પૂર્ણ થાય. દેશવાસીઓમાં અત્યારે તમામ ઠેકાણે એમના જન્મદિવસે કંઈક ને કંઈક કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે ડભોઈ તાલુકાના પણસોલી ખાતે ડભોઈ તાલુકા ભારતીય જનતા પક્ષ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ યુવાનોને અને ભાજપના કાર્યકરોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.